મને એક જણે પૂછ્યું હતું નાગપુરમાં, અમને પ્રશ્ન ઘણા પૂછ્યા, આમ ઉતરીએ સ્ટેજ ઉપર એટલે ઘણા અમને પ્રશ્નો પૂછ્યા, આમને નામ ગાયું હતું સારું હતું ને આમને નામ બોલ્યા હતું સારું હતું, પણ એ તો અહીં માસડે સડો જ ખબર પડે. આ ધારીએ એટલું હેલું નથી સાહેબ, કાનની બુટીઓ લાલ થઈ જાય છે, બોલવું બહુ અઘરું છે. ગામડા ગામમાં સરપંચને કીધું કે આ શિક્ષકની બદલી થઈ ગઈ, એનો વિદાય સમારંભ છે, તો બે શબ્દ બોલો એના માટે. અને સરપંચે ઉપાડ કર્યો સાહેબ ભાષણમાં કે સાહેબ બહુ સારા પ્રકારના હતા. પ્રકાર કહેવાય એને સાહેબને. હું ઉપાડ કર્યો સ્વામીજી એને કે સાહેબ બહુ સારા પ્રકારના હતા, વિદ્યાર્થી ભણવા જાતા કે ન જાતા તો હાજરી પૂરી દેતા હતા. હા, મને એક જણે કીધું હતું, હસવા ખાતર તમને કહું, એક જણે મને સ્વામીજી એમ કીધું હતું તમે કલાકારો બોલો બહુ સારું, પણ એવું જીવો નહીં. મેં કીધું બધું અમારે કરવું, બોલીએ અમે જીવો તમે, એવું નથી. હકીકતમાં બોલે એને જીવવું જ પડે. હા, એક નાનકડી વાત કરી દઉં. ભગવાન બુદ્ધની પાસે એક બાઈ આવે છે, આંગળી એક છોકરું છે, અને ભગવાન બુદ્ધને એ બાઈ એમ કહે છે કે તથાગત મારો દીકરો ગોળ બહુ ખાય છે, એને ગોળ ન ખાય એવી કંઈક સલાહ આપો. તો ભગવાન બુદ્ધે શું કીધું, આવતીકાલે આવજો બેન, કાંઈ વાંધો નહીં. એટલે બીજે દિવસે એ બેન છોકરાને તેડીને ભગવાન બુદ્ધ પાસે જઈને કીધું કે અમે આવી ગયા, મારો દીકરો ગોળ બહુ ખાય છે, તો તમે એને કંઈક કહો. ભગવાન બુદ્ધે શું કીધું, બેટા ગોળ ન ખાતો. તો ઓલી બાઈએ એમ કીધું ગઈકાલે કહી દીધું હતો, અટાણે ધક્કો ખવડાવ્યો આજે એના કરતા. તો કે ગઈકાલે હું ખાતો હતો, પેલા મારે મૂકવો પડે પછી હું કહી શકું. હા, એમાં સંતો જીવી અને પછી બોલે છે, એટલે એની અસર થાય છે સાહેબ. નીકળી અસર વાતું એને કહેણી મિશ્રી ખાંડ હે સાહેબ, બોલવું તો ખાંડ જેવું ગલું છે, વાતું કરવી એ તો બહુ સરળ છે, પણ રહેણી તાતા લો સાહેબ. 5-7 વર્ષની ઉંમરે જે ગામમાંથી નીકળી જાય અને સ્વામિનારાયણ સંપ્રદાયની મારી પાસે દીક્ષા લે અને વર્ષો પછી ગામમાં આવી અને આવો ઉત્સવ ઉજવે, એ તો જીવા હોય તો જ કરી શકે, નીકળી વાતું ન થાય, નીકળી વાતું ન થાય સાહેબ, કાંઈ જીવવું પડે. હે, એટલે હું તમને આનંદ પણ કરા, હાસ્ય પણ રજૂ કરીશ. હાસ્ય જીવનમાંથી નીકળે છે, પણ હાસ્ય છે ને એક તમને કહી દઉં, એ ડાયવર્ઝન છે, એને હાઈવે ન કરી નાખાય. તમે શાક બનાવો તો ચટણી હળદર મીઠું નાખવા જોઈએ, નકર શાક થાય નહીં. પણ એ મસાલાની મર્યાદા છે. અડધા કિલા રીંગણાના શાકમાં કિલો મીઠું ન નખાય, તો મીઠાનું શાક કર્યું મેં રીંગણા નાખે એમ લાગે. એમ હાસ્યરસ તો જીવનમાંથી નીકળતો હાસ્યરસ છે ભાઈ. મેં અમારે ત્યાં એક ભાઈને પૂછ્યું હતું, મેં તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે.
તો મેં કીધું અફસોસ શેનો કરે? મને કે અમે આવ્યા એનો. હે, આ હું રૂડું મનાવવા નથી કહેતો, પણ અશોકભાઈ, હર્ષદભાઈ, રાદડિયા પરિવારના યુવાનોને જોઈને હું સ્વામીજીને કહેતો હતો, મેં કીધું આ પરમાત્માની, શ્રીજી ભગવાનની કૃપા કહેવાય સાહેબ, સંસ્કારની સાથે સંપત્તિ મળે એ સંપત્તિ કહેવાય. સાંભળી લેજો, સંસ્કાર ને સંપત્તિની બેયની જીવનમાં જરૂર છે, પણ ફેર એટલો છે કે સંસ્કાર હોય ને આવેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને કાંઈ સંસ્કાર આવે એવું નથી કાંઈ. નો આવ્યા લંકામાં ઠેઠ નો આવ્યા, લ્યો સોનાની લંકા હતી પણ સંસ્કાર ક્યાં હતા? એક વાત. હવે બીજી વાત, સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય સાહેબ. એ તો જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે. અને ત્રીજી અને છેલ્લી વાત મનુભાઈ, ત્રીજી અને છેલ્લી વાત, તમામ મેળવેલી સંપત્તિ મૂકીને વયું જવું પડે, સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે. આ જીવ જ્યાં જાય છે ત્યાં. આ દેશ સંસ્કારનો દેશ છે. હે, એટલે સ્વામીજી કહેતા હતા ને, આપણે બેઠા હતા ત્યાં, કે સંસ્કારનું સિંચન થાય એ જ આપણા દેશની સંસ્કૃતિ છે, એ મૂડી છે. હા, ક્યાં વાત. મેં તમને કીધું પ્રશ્નો ઘણા પૂછે અમને, આમની નામ બોલ્યા હોત તો સારું હતું ને આમની નામ ગાયું હતું સારું હતું. એટલે હું એ વાત કરતો હતો કે સરપંચને ઊભા કર્યા ને સરપંચે એમ કીધું કે માસ્તર સાહેબ બહુ સારા પ્રકારના હતા, વિદ્યાર્થી ભણવા જતા કે ન જતા તો એને હાજરી પૂરી દેતા હતા. હવે એની બદલી થઈ ગઈ, આપણા હાથની વાત નથી, ભગવાન એના આત્માને શાંતિ આપે. બોલો, સાહેબને પરસો વળી ગયો કે આની હેઠા બેહાડો. બોલવું બહુ અઘરું છે સાહેબ, હેલું નથી, સલાહ હેલી છે. આ ચોતરામાં કાલ તમે કોકને એટલું પૂછજો આમની આમ કર્યું હોય તો કેમ, એટલે હામાવાળો તરત જ એમ કહે કે જો તમે મારું માનો તો એમ, તારું તારા ઘરના નથી માનતા અમે શું કામ માનીએ, મારો માનો તો બહુ આવ્યો. હા સાહેબ, અમારે ત્યાં એક જણ એની પત્નીને કહી ગયો કે આ કોબીનું શાક કરજે, હું સાંજે આવું ને ત્યારે મને કોબી બહુ વાલી. બિચારો માર્કેટમાંથી લઈ આવ્યો, એની પત્નીને દઈને ગયો, તો સાંજે આવ્યો તો રીંગણાનું શાક કર્યું તું, બોલો શું કરો? અને કીધું હોય એને રીંગણાનું શાક કર્યું તો કે હા, હું તને કોબી દઈને ગયો તો તોય તે રીંગણા હળગાવ્યા, આ ગામડાની ભાષા, રીંગણા હળગાવ્યા તો કે હા. કાં કે મેં પાંદડા બહુ ઉખેર્યા પણ કાંઈ નીકળ્યું નહીં, એમાંથી નીકળે નહીં એને કાપી નખાય, પણ એ ન માને તો મારું માનો તો બહુ આવે છે. હા, સલાહ બહુ દ્યો. મેં જુનાગઢમાં એક જણાને કીધું, મેં કીધું મને એસિડિટી બહુ થઈ, છાતીમાં બળે છે, તો મને એણે સલાહ દીધી, બોલો મને કે એણીથી તો મચ્છર મરી જાય. મેં કીધું એ ડીડીટી, આ એસિડિટી છે. નોખા પાડ નોખા પાડ ભડના દીકરા, ઓમાં મચ્છર મરે, આમાં આપણે મરીએ. હા, આમ કંઈક મજા આવે તો ખખડતા રહેજો, એટલે અમને ખબર પડે કે દૂધ દોણામ ગયું હેઠું ગયું. આમ કહો સરસ. એ ગુજરાતી ગઝલ બહુ સરસ છે કે ન જાણે કોઈ એ રીતે બીજાને છેતરી જાણું, એવું અજબ ચાલાક બુદ્ધિનું મને ડાપણ નથી જોતું. કેવું ડાપણ? ન જાણે કોઈ એ રીતે બીજાને છેતરી જાણું, એવું અજબ ચાલાક બુદ્ધિનું મને ડાપણ નથી જોતું. અને હોય કોઈ ટાઈટ સીટરતા તો એનું અંગ ઢાંકી દ્યો, નકામા મૃત શરીર પાછળ મને ખાપણ નથી જોતું. અને હવે સાંભળજો સાહેબ, જીવિતને રાંધી ખાવાને મળતું નથી જ્યાં ઈંધણ, જીવિતને રાંધી ખાવાને મળતું નથી જ્યાં ઈંધણ, તો મરેલા પાસ કડકાતું મને બળતણ નથી જોતું, કવિ કે. અને હવે સાંભળજો, કવિતાના મરમ સમજીને કોઈ દાદ દેનારા, એવી બે કદર મહેફિલનું મને આમંત્રણ નથી જોતું છે. સારો સુર નીકળે, એક સારો શબ્દ નીકળે અને તમારા તરફથી દાદ ન મળે ને એનો અમને થાક બહુ લાગે. બે વ્યક્તિ મારા દુશ્મન છે, એક સમજે છે અને દાદ નથી દેતો ઈ, અને એક નથી સમજતો ને પડકારા કરે ઈ. બોલો, એ બે અમારા ઓલા ભાવના વેરી ગણાય. અમારે જુનાગઢની પાસે ગામડે અમારો પ્રોગ્રામ હતો, એક સ્ટેજ પર એક ભાઈ આમ અદબબારીને ઊભા હતા. પેલા ગામડામાં તો એવું હતું ને, એટલે બધું વ્યવસ્થિત કાંઈ નહોતા, આવા ડોમ નહોતા, સ્ટેજે બેઠા હોય ને ચારેકોર માણા ઊભું હોય ને વચ્ચે અમે બધા બેઠા હોય. હું હમણાં સ્વામીજીને કહેતો હતો કે લાખાભાઈ, હું, પ્રાણલાલ વ્યાસ, અમે જ્યારે શરૂઆત કરીને ત્યારે વગર માઇકે સાહેબ અમે પ્રોગ્રામ આપ્યા છે, માઇક જ નહોતા. હું ચેતન સ્વામીને કહેતો હતો, હા, ચોરે ગામ ચોરા ઉપર ગાઈડલાઈન નાખી દે, આખું ગામ સામે બેઠું હોય અને પ્રાણભાઈ ભજન ગાય, દિવાળીબેન લોકગીત ગાય, લાખાભાઈ હું લોકસાહિત્ય કરીને આખું ગામ બેઠું બેઠું સાંભળે. એટલું નહીં, બીજે ગામ અવાજ સંભળાય એટલી દુનિયામાં માણસના શાંતિ હતી. અને અટાણે અટાણે એટલી અશાંતિ છે કે માથે ભૂંગળું હોય તો કે વધારો વધારો વધારો, હવે કેટલું વધારવું, કારણ કે તને શાંતિ નથી ત્યાં ક્યાંથી આમાં આવે. હા, વગર માઇકે અમે કાર્યક્રમ કરતા સાહેબ. તો કહેવાનો મારો અર્થ, સલાહ બહુ હેલી છે, જીવવું બહુ અઘરું છે. હા, ઓલી એક વાત નથી, એમ એક ભાઈને આંધણી થયેલી, એમાં એક જણો ખબર કાઢવા આવ્યો, હું થયું આંખે ટેરા જેવું? તો કે ભાઈ આંધણીથી હું ચોપડ્યું લીલું લીલું, લીમડાના પાંદડા કોણ કહી ગયું?
કે આ ભીખુદાને વાત કહી ગયા, એને શું ખબર પડે, લીમડાના નહીં ખાખરાના લગાડો, આ તો નજરના કામ છે, ક્યાં કોક આંટી દે. તે બીજે દી બિચારા ખાખરાના પાંદડા લગાડે, વળી કોક આવ્યું, શું થયું આંખે ભાઈ ટેરા જેવું, આંધળીથી હું ચોપડ્યું લીલું લીલું, ખાખરાના પાંદડા કોણ કહી ગયું? કે ભાઈ આ એની હારે વગાડવાવાળા હતા, એમાં કોણે કીધું તો યાદ નથી, પણ એ ભાઈએ કીધું કે ખાખરાના પાંદડા લગાડતો. કે નહીં, પાંદડા નહીં, એના મૂળિયા, ખાખરાના મૂળિયા લગાડો. તે ત્રીજી વરી ખાખરાના મૂળિયા લગાડ્યા. એ બિચારો આમ દુનિયા કહેવા માંડી, સલાહ દેવા માંડ્યો ને એમ દવા બદલાવ્યો કર્યો તો આંખ વહી ગઈ ને આંધળી રહી. બોલો, મુદો વયો ગયો. હે, મુદો વયો ગયો. કાનજીપુટા બારોટો સિતાર ઉપર વાર્તા કરતા સ્વામીજી, ચલાણું આપણું. હા, અદ્ભુત. હમણાં બારોટ સાહેબ આવ્યા હતા કુંભણથી, સાહેબ લખધીર સાહેબ, જેઠસુર દેવનું ગામ હો સાહેબ, ભગત બાપુના જ્યાં મેહણા. હા, અને કાનજીભાઈ તો રાવલી ભાષામાં વાર્તા કરતા, એ તો આપણા વિસ્તારનો તો જાણીતા કાનજીપુટા બારોટની વાર્તા એટલે સાહેબ જીથરો બાપો, હકો બાપો, કસ્તુરી મૃગ. અને કસ્તુરી મૃગની વાર્તા માંડે તાર ચિત્રો હામાં દેખાય સાહેબ, સામે રાજપૂતાણી બેઠી હોય દેખાય, કસ્તુરી મૃગ બેઠો હોય દેખાય. અટાણે તો સાહેબ સારું છે, વિજ્ઞાન યુગ છે, તમે ડિસ્કવરી ચેનલ ખોલો એટલે તમને હાવજ દેખાય, દુનિયાના બધા જનાવર દેખાય. પણ જે તે વખતે તો હારા માણાના ફળિયામાં ચારણો અને બારોટોને આખી ગેર ઊભી કરવામાં આવતી સાહેબ, ઊભી કરવી પડે. હે, એ ક્યાં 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 કરતો હાવજ આવે તા તો તમને એમ લાગે આવે જ, હામો આવે જ છે એવું લાગે તમને સાહેબ. એવું પરકાયા પ્રવેશ કરવા પડે. કાનજીભાઈની અદ્ભુત વાર્તા. હે, કાનજીભાઈ દુહોનો ઉપાડ કેવો કરતા, સિતાર કેવો વગાડતા, આમ આવો સિતાર વગાડતા. હે, વિંધેલા વિંદાય અણવિંદા વનમાં ફરે, તારું જંતર વગાડ મારા જીવતા આત્મો ઠરે. હા, મેલી મેલા ભોગવે, મેલી મેલા ખાય, જેને બેળે મેલડી એના દાલી દર બધા જાય. અદ્ભુત વાર્તાકાર સાહેબ. હે, આવો લેકો હતો, રાવલી શૈલી હતી. અમે એકવાર મુંબઈ જતા હતા ને, લાખાભાઈ, હું ને કાનજીભાઈ ને બધા, પહેલી વાર કાનજીભાઈ બેઠેલા પ્લેનમાં, અને કાનજીભાઈને કોકે ભરાવી દીધું કે આમાં શેને અડાઈ નહીં, નકર હેઠું પડે પ્લેન. એટલે આમ હદડબમ બેઠેલા, માંડવામાં વરરાજુ બેઠો હોય એમાં. એટલે લાખાભાઈ કે તમે કાનજીભાઈ હલો ચલો તો ખરા, તો નહીં, આમાં અડાઈ નહીં, નકર હેઠું ત્રાટકે.
એમાં ઓલું એર હોસ્ટેસ બાઈ આવી ડીશ લઈને, બિસ્કીટ ને બધું લઈને, તો કે ગગી મારે તો અપવાસ છે. હવે ગગીમાં સમજે? એટલે કીધું એ ગગીમાં ન સમજે, તમારે લેવું હોય તો લઈ લો, નકર મૂકી દો, પધારો. અને પછી સાહેબ અમે મુંબઈ ગયા અને મુંબઈના ભાઈદાસ હોલમાં એને અડધી કલાક તો આ પ્લેનની જ વાર્તા કરી સાહેબ. હે, કેવો ઉપાડ કર્યો! વિજ્ઞાને હું વિકાસ કર્યો છે. 11 વાગે રાજકોટમાં, 12 વાગે ત્યાં મુંબઈમાં. એ જાણે આકાશની મઘરવ્યાણી, આકાશની મઘરવ્યાણી, લીલા લાલ પીળા બસોલિયા મીના નીકળવા. આવે છે. હે, હામો કરતો છે, હામો કોઈ ખંભલાય પડગો થોડુંક તડતડાટી આવે છે, કરો ને થોડુંક. કહેવાનો મારો અર્થ, સલાહ દેવી હેલી છે, અઘરું છે જીવવું સાહેબ. મૂળ વાત ઉપર આવું છું. પૃથ્વી પવનને પાણી આપ્યા ઉલટયાણી, પૃથ્વી પવનને પાણી આપ્યા ઉલટયાણી. માગી નહીં એનું કોઈ દી નારાયણે નાણું, હરિની હાટડીએ મારે રોજનું અટાણું, હરિની હાટડીએ મારે રોજનું અટાણું. ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણસના મન ઘટી જાય. ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણસના મન ઘટી જાય. પણ મન ઘટે એ બધાયમાં માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય.
અને ધર્મ વધે તો ધન વધે, અને ધન વધે માણસના મન વધી જાય, પણ મન વધે બધાયમાં માન વધે. એ બધું પદ બધ તરફ જાય. જૂઠા હે ભાઈ બાપ બડાઈ, જૂઠી માઈ માજાઈ, એ જૂઠા પિતરાઈ જૂઠ જમાઈ, અંત જુદાઈ સંસારા. એ જિંદ તે દુખિયાના પીર નહીં આના, તુમને આખિર મરી જાના ભાઈ, જગ સે ગાફિલ મરી જાના. માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, હરિની હાટડીએ મારે રોજનું, હરિની હાટડીએ મારે રોજનું.